અને એમાં બરોબર હિરણ્યકશ્યપુ એક દિવસ આમ લમણે હાથ દઈને બેઠો હતો આમ, ત્યાં બેન આવ્યા, હોલિકાજી. બેન આવીને ભાઈને શું લીએ? શું લીએ? દુખણા. જો બેન આવીને ભાઈને દુખણા લીએ, અને જો દુખણા લીએ ને એ જ બેન હો, હા, દુખણા લીએ એ બેન અને સુખણા લીએ ઈ નામ ન લેવાય હો, નગર વારો. 50,000 વાળી હાડી લઈ આવજો, સુખણા. બ્યુટી પાર્લર નું નક્કી કરી આવજો, સુખણા. અને બેન દુખણા પાછા માથે જ લે, છાતીએ નહીં, પેટે નહીં, હાથે નહીં. પેટ છે ને એ સંતાનનું પ્રતીક છે. બેન એમ કહે કે વીરા, તારા સંતાન તું જાય. હાથ કર્મનું પ્રતીક છે, તારા ભેગી હતી ત્યાં સુધી કર્મ કરાવતી, હવે તારા કર્મ તું જાણ. પણ માથે એટલા માટે લે, હે વીરા, હું તો પારકી થઈ ગઈ છું, બીજું તો કાંઈ તને મદદ ન કરી શકું, પણ તારા માથામાં કાંઈ ને કાંઈ દુઃખ ભેગા થયા હોય તો વીરા, આ દુઃખ તું મને આપી દે, આ દુઃખ હું લઈ લઉં. ભાઈના માથામાંથી કાઢીને પોતાના માથામાં તડો તડ લઈ લે, એ દુખણા છે. હિરણ્યકશ્યપુને હોલિકાજીએ દુખણા લીધા અને કીધું, વીરા મોળો કેમ પડી ગયો? અરે બેન, આમ જો ને આ છોકરો મરતો નથી, મારા પેલા તો એ અમર થઈ ગયો છે. ઓહો, તો ભાઈ ચિંતા કરમાં, તને જ ખબર છે ને કે શું કે મારી પાસે અગન પછેડો છે. હા, ભડકો કર, તાર છોકરાને તેડી અને આગમાં બેહી જાવ, તાર છોકરો બળી જાય. અરે બેન, તો આજ જ પ્રોગ્રામ કરી. ફાલ્ગુને શુક્લે પક્ષે પૂર્ણિમાયામ તિથો ફાગણ મહિનો, અજવાળિયું, શુક્લ પક્ષ અને પૂનમનો દિવસ હતો તેથી, અને મોટો ભડકો કર્યો હિરણ્યકશ્યપુએ. ઢોલ નગારા ત્રાસા વગાડજો, કેમ કે પ્રહલાદ બાળક છે, રડે તો કોઈને દયા ન આવે. અવાજો કરો, તૈયારી કરજો. હા, અને હોલિકાજી પ્રહલાદને તેડી અગન પછેડો ઓઢી ફેરવીને કૂદકો માર્યો આગમાં. પણ જેનું મુખમાં નામ હોય એની પત ન જવા દે. પવનનો એ વીંટોળો આવ્યો, અગન પછેડો પ્રહલાદ ઉપર, અને હોલિકાજી બળી ગયા. અને હવાર પડ્યું ને ત્યાં ફૈબાના ફૂલે નો જડ્યા. ફૈયારું લઈને આવ્યા હતા. કારણ કે ભગવાન એમ કહે કે મારો દ્રોહ કરે તો હજી હું માફી આપું, પણ મારા ભક્તનો દ્રોહ કરે એનું હાડકું બચવા ન દઉં. સવાર પડી, હિરણ્યકશ્યપુ સભામાં બેઠો છે, પૂછે છે કે શું ખબર છે રાત્રિના? પ્રહલાદને તેડીને આવ્યા કે આ છોકરો કહા? બેન બેન ના રામ રમી ગયા.